આવતીકાલથી રાષ્ટ્રીય જીવદયા પરિવર્તન યાત્રાનું આયોજન છે. Dharmajથી રાષ્ટ્રીય જીવદયા પરિવર્તન યાત્રાની શરૂઆત થવાની છે. પાંજરાપોળ અને પશુઓના રોગ વિશે જાણવું યાત્રાનો મુખ્ય ઉદ્દેશ. અમદાવાદના વિરમગામમાં ગૌશાળાની મુલાકાત પણ લેવાશે. 500 જેટલા જીવદયા સંસ્થાના પદાધિકારીઓ ઉપસ્થિત રહેશે. બીમાર પશુઓ માટે એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરાશે. રખડતા પશુઓ બાબતે પણ ખાસ કામગીરી કરાશે.
અમદાવાદની બંસીગીર ગૌશાળા છે, 700 ગાયો, ગીર ગાયો, એ પણ ખૂબ સરસ રીતે વ્યવસ્થા છે, એનું પણ આખે આખું નિદર્શન થશે. ત્યારબાદ આ પરમ દિવસે એટલે કે યાત્રાના બીજા દિવસે વિરમગામ પાંજરાપોળ ખાતે 1200 એકર જે ગૌચર આખું ડેવલપ, જે પાંજરાપોળની જગ્યામાં ડેવલપ કરવામાં આવ્યું છે, દેશી વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે, 4 ચેક ડેમ બનાવવામાં આવ્યા છે, તેનું આખું પ્રેક્ટિકલ નિદર્શન થશે. ત્યારબાદ સાંજે ભાભર જલારામ ગૌશાળા કે જ્યાં 10,000થી પણ વધારે ગૌમાતાઓ ખૂબ સારી રીતે નિવાસ કરી રહી છે અને એક આ ગુજરાતની મોડેલ ગૌશાળા છે, એનું પણ નિર્દેશન આખા ભારતના જે પશુપાલકો છે, જીવદયા પ્રેમીઓ, ગૌશાળા પાંજરાપોળના સંચાલકો, તેને બતાવવામાં આવશે. ત્યારબાદ રાજસ્થાન આખી યાત્રા જશે.